હેલો મિત્રો, હું તમારો દીપો.
અને હું તમારો કરશન.
મિત્રો, તમે બધા અમને ખૂબ સપોર્ટ કરો છો, ખૂબ પ્રેમ આપો છો, જે અમને તમારી કમેન્ટો અને પર્સનલ મેસેજમાં દેખાઈ જ રહ્યું છે.
પણ મિત્રો, સમયના અભાવના કારણે અમે દરેકને કમેન્ટ્સના જવાબ નથી આપી શકતા.
જેના લીધે હવે અમે તમારા માટે એક સુંદર મજાનો નવો ટાસ્ક લઈને આવ્યા છીએ, સવાલ તમારા જવાબ અમારા. જેમાં મિત્રો, તમારે કંઈ નથી કરવાનું, બસ તમારે તમારું નામ અને તમારા ગામનું નામ નીચે કમેન્ટમાં તમારો જે સવાલ હોય એ લખી દેવાનો. અમે પછી બીજા વિડીયોની અંદર તમને લોકોને એ તમારો સવાલ અને તમારું નામ લઈને અમે તમને જવાબ આપીશું. ઘણીવાર ઘણા લોકો અમને પૂછતા હોય છે કે કરશનભાઈ, શું તમને તમારી વાઈફ સાચે જ મારે છે? દીપાભાઈ, તમે શું સાચે જ લુખ્ખા રખડતા હો છો, કોઈ કામ ધંધો નહીં કરતા, કયા ગામના છો તમે, રિયલમાં નામ શું છે? મતલબ ઘણા બધા સવાલો હોય છે, પણ જેના અમે જવાબ નથી આપી શકતા, કારણ કે સમય નથી હોતો. વત્તા અમારે તમારા મનોરંજન માટે રોજે રોજ વિડીયા બનાવવાના હોય છે, સાથે સાથે અમે અન્ય કામો કરતા હોઈએ છીએ, જેથી અમને સમય નથી મળતો, તો પર્સનલી દરેકને અમે જવાબ આપી શકતા નથી. પણ હવે અમે આ સિસ્ટમ લાવ્યા છીએ, તો તમે લોકો ચાલુ થઈ જાઓ ફટાફટ. તમારું નામ લખજો, ગામનું નામ લખજો, જેથી કરીને અમે તમારું નામ દઈને તમને જવાબ આપી શકીએ.
તો ફટાફટ શરૂ થઈ જાઓ મિત્રો, નીચે કમેન્ટ્સ કરવા લાગો અને તમારા જવાબની રાહ જુઓ.
અને એક ખાસ વાત ધ્યાન રાખવી મિત્રો, કે આ કમેન્ટો આપણી બેન દીકરીઓ, વડીલો તથા નાના બાળકો પણ વાંચતા હોય છે, જેથી કરીને તમારે મર્યાદામાં રહીને સવાલ પૂછવા, મર્યાદામાં રહીને લખવું. જય માતાજી.